લાખણીથી ગેડા રોડ ઉપર શનિવારે સવારના સમયે દૂધના ટેન્કર અને જીપ વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ ઈસમોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. લાખણીથી ગેડો રોડ ઉપર શનિવારે સવારના સમયે દૂધના ટેન્કર અને જીપ વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ ઈસમોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. શનિવારના સવારના સમયે લાખણીથી ગેડા તરફ જઈ રહેલા દૂધના ટેન્કર નંબર GJ 8 U 2843 તથા ગેડાથી લાખણી તરફ આવી રહેલી જીપ નંબર GJ 8 AJ 2273 સામસામે ટકરાતા ભયાનક અકસ્માત થવા પામ્યો હતો અને આ અકસ્માતમાં જીપનો આગળના ભાગમાં ભારે નુકસાન થવા પામ્યું હતું અને જીપમાં બેઠેલા ઈશ્વરભાઈ સેંધાભાઈ સુથાર, ઉંમર વર્ષ 28, રહે રડકા, તાલુકો થરાદ, ઇન્દ્રાબેન ગણપતભાઈ સોલંકી, ઉંમર વર્ષ 23, રહે આગથળા, તાલુકો લાખણી તથા ભેરાભાઈ રાયચંદભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 36, રહે દેતાલ, તાલુકો લાખણી ઈજાઓ થવા પામી હતી. જ્યારે અકસ્માતના લીધે રસ્તો બંધ થતાં ટ્રાફિક જામ થવા પામ્યો હતો અને ગેડા હનુમાનજીના મંદિરે દર્શનાર્થે જતા દર્શનાર્થીઓ અને દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ પણ ટ્રાફિકમાં ફસાયા હતા અને 20 મિનિટ જેટલો સમય સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડ્યું હતું. જો કે પોલીસે ઘટના સ્થળે આવી અકસ્માતવાળા વાહનો રસ્તાની સાઈડમાં કરાવી માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. Bureau report, S9 News, Lakhani.